ભાઈ, સુરત છે ને કહેવાય કપડાનો ખજાનો છે, પણ જો આપણે જોવા જઈએ કે ભાઈ ઓછી પ્રાઇસમાં આપણને કોઈક વસ્તુ જોઈએ અને એ પણ ક્વોલિટી, એ મળવું તો મુશ્કેલ જ છે. હવે જો આપણે વાત કરીએ કે ભાઈ ઓછી પ્રાઇસ અને ક્વોલિટી બે વસ્તુ જોઈએ, કેમ કે કહેવાય ને કે પૈસા ઓછા છે અત્યારે, ભાઈ મંદીનો માહોલ ચાલે છે માર્કેટમાં બધી જ જગ્યાએ, અને એવામાં આપણને જો પ્રોડક્ટ જોઈએ એ પણ ખાલી એક બે સાડી પોતાને પહેરવા માટે નહીં પણ બિઝનેસ કરવા માટે, તો ક્યાંથી મળશે આવી બેનિફિશિયલ પ્રોડક્ટ? તો બસ વિડીયો તમારા માટે છે, કેમ કે આજે હું તમને એકદમ ફાયદાની ડીલ આપવાની છું ઓછી રેન્જમાં ક્વોલિટી પ્રોડક્ટની. તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે આવી ગયા છે અજમેરા ફેશનમાં. તમે હવે વિચારતા હશો કે એટલા દિવસથી મેડમ ક્યાં હતા, કેમ કોઈક નવો અપડેટ નહીં? પણ એકચ્યુઅલમાં કહું ને તો અત્યારે એટલા બધા કસ્ટમરનો રશ હતો એટલે અમને ટાઈમ નહીં મળ્યો કદાચ. હવે જો વાત કરીએ કે ભાઈ નવું સ્ટોક શું આવી ગયું છે, તો આજે હું તમને બતાવવાની છું સાડીનું સરસ મજાનું કલેક્શન, એકદમ ટ્રેન્ડિંગ કલેક્શન લઈને આવી ગઈ છું, જેની જો પ્રાઇસ રેન્જ પહેલાં કહી દઉં છું, કેમ કે તમે ગભરા ગભરાઈ જાઓ છો અમુક ટાઈમ કે ભાઈ બહુ મોંઘા હોય છે અહીંયા કપડાં. લેકિન આજે જે આપણે સાડીનું કલેક્શન જોવાના છે ને, ખાલી ને ખાલી નવ્વાણું રૂપિયાથી લઈને પાંચસો રૂપિયાની રેન્જની અંદર બધી સાડી હું તમને બતાવવાની છું. એ પણ જો વેરાયટી જોઈએ ને તો અઢકળ વેરાયટી છે, કલર ઓપ્શન અને મટીરિયલ એક નંબર તમને મળવાના છે. હવે કેવી સાડી મળશે તો અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાની ડિઝાઇનની અહીંયા તમને સાડી જોવા મળે છે. પ્રિન્ટેડમાં છે, થ્રી શેડ્સ અહીંયા તમને જોવા મળી જવાના છે, જે અહીંયા કહી શકો છો કે ભાઈ મશીનથી એક એક ડિટેલ્સ તમે ચેક કરી શકો છો, મશીનથી કરવામાં આવી છે. અને આમાં તમને આખા કહેવાય ને કે સેટને સેટ મળશે. કેવા સેટ મળશે અહીંયા જોઈ શકો છો, જેમ કે આ જે ડિઝાઇન છે ફ્લાવર ડિઝાઇન છે, પણ ફ્લાવર ડિઝાઇનમાં જો ડિફરન્ટ કલર જોઈતા હોય ને તો અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ સરસ અને ડિફરન્ટ પ્રિન્ટના અહીંયા તમને ઓપ્શન મળી જવાના છે. છ આઠ પીસનો આ સેટ આવે છે અમુક સાડીઓમાં, જેમ કે આ જોઈ લો તો આ કંઈક છ પીસનો સેટ હશે, આઠ પીસનો સેટ હશે, એવી રીતે અલગ અલગ સાઇઝના તમને અહીંયા સેટ મળી જવાના છે. હવે જો બીજી વેરાયટી જોવી હોય કે ભાઈ અમારે ત્યાં જો આવી પ્રિન્ટેડ નથી ચાલતી, તો અહીંયા તમને ઓછી રેન્જમાં બાની કહેવાય, પછી લહેરિયા કહેવાય, બધી જ વસ્તુ અહીંયા મળી જવાની છે. લોકલ રેન્જમાં જોઈએ, હાઈ ક્વોલિટી રેન્જમાં જોઈએ, બધી જ વસ્તુ અવેલેબલ છે. જેમ કે આ જોઈ શકો છો, જે કહેવાય ને કે પાઉચ પેકેજિંગ, પાઉચ પેકેજિંગમાં જોઈ શકો છો જે ડિઝાઇન છે એ જો તમે મટીરિયલ જોશો ને તો મટીરિયલ ઓર્ગેન્ઝા નથી, પણ જો ડિટેલિંગ ચેક કરો ને તો લુક એવું આવશે ને કે તમે જો પ્યોર ઓર્ગેન્ઝા પહેર્યું હોય ને એવું જ લુક આવે આમાં. હવે વાત કરીએ કે ભાઈ અમારે થીમ વાઇઝ કોઈ પ્રોડક્ટ જોઈતા હોય તો અહીંયા જોઈ શકો છો યલો કલરની સાડીનો જે સેટ છે, એટલે હલ્દી પ્રસંગ હોય તમારા ઘરે કે પછી કોઈ કહેવાય ને કે પૂજા પાઠ મૂકી હોય તો તમારે જો કોઈને ગિફ્ટ પણ કરવું હોય ને તો પણ આ ટાઈપના પ્રોડક્ટ બેસ્ટ છે. અને આ બધા ક્વોલિટી પ્રોડક્ટ તમને માર્કેટમાં અજમેરા સિવાય આટલી ઓછી રેન્જમાં ક્યાંય નહીં મળે. હવે રેન્જ કેટલી ઓછી છે એ તમે વિચારી જ લો, અને એમ નથી કે આપણી પાસે ખાલી પાંચસો રૂપિયા સુધીની સાડી છે, આના સિવાય કેટલાક એવા પ્રોડક્ટ છે જે પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને તમે કહી શકો છો કે હજાર બે હજાર સુધી પણ મળે છે. હેવી સિલ્ક સાડી જોઈએ આપણે ત્યાં સિલ્ક સાડી પણ છે, પ્રિન્ટેડ પણ છે, પછી કહેવાય ને કે જે હેન્ડવર્કની સાડીઓ આવે એ પણ છે. પણ આજે આપણે જે રેગ્યુલર જે ચાલે છે, વેચવામાં પણ ઇઝી હોય છે અને કહેવાય ને કે કસ્ટમર ડેલી ડેલી કોઈ હેવી સાડી લેવા નહીં જ આવે. આ ટાઈપની જે સાડીઓ હોય છે ને એ ઇઝીલી સેલ થતી હોય છે. તો જો તમારે પણ ઘર બેઠા બિઝનેસ કરવું છે, અત્યારે કહી શકો છો કે ભાઈ મંદીનો માહોલ છે એટલે બધી જગ્યાએ સેલિંગ થોડીક ઓછી છે, અને એવામાં જો તમારે સસ્તું પ્રોડક્ટ મૂકો ને થોડુંક, એટલે કે ઓછી રેન્જનું અને ક્વોલિટી સારી આપો ને તો તમારા દસ કસ્ટમર બને. કેમ કે ઘર બેઠા અત્યારે ઓફ સિઝનમાં કોઈ તમારી પાસેથી હેવી હેવી સિલ્ક કે હેન્ડવર્કની સાડી લઈ જવા નથી આવવાનું. જો વાત કરીએ સાડીની તો આ ટાઈપનું મટીરિયલ તમે સેલ કરી શકો છો ઇઝીલી. એટલે જો તમારે પણ આ ટાઈપના પ્રોડક્ટ પરચેસ કરવા હોય તો તમે આવીને વિઝિટ કરી શકો છો અજમેરા ફેશન, અને અહીંયા બધી જ વસ્તુ હોલસેલમાં તમને મળશે. સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા, મિનિમમ તમારે પર્ચેસિંગ કરવાની રહેશે પચીસ હજાર રૂપિયાની. પછી એ તમારા ઉપર ડિપેન્ડ છે, તમારે જેટલી મોટી શોપ એટલી મોટી પર્ચેસિંગ. તો આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન. Contact details screen પર આપું છું અને એની સાથે સાથે એડ્રેસ પર મેન્શન છે, તો આજે જ આવો.